ઉપલેટા તાલુકાના ઇસ્ત્રા ગામે બરણેશ્વર મહાદેવના મંદિર પાસે આવેલ ચેક ડેમ ઘણા સમયથી રિપેર કરવાનો હોય જેને લઈ ગામ લોકો અને ખેડૂતો દ્વારા ધારાસભ્યને રજૂઆત કરતા ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય દ્વારા સરકારમાંથી દસ લાખની ગ્રાન્ટ મંજૂર કરાવી આપી હતી અંદાજે પાંચેક લાખ એકત્ર કરી લોખંડ સહિતની ઘટતી સામગ્રી એકત્ર કરી તાત્કાલિક ધોરણે ચોમાસા પહેલા ડેમનું કાર્ય શરૂ કરી ગામ હિતના કાર્યો શરૂ કર્યા હતા ખેડૂત અને સરકારશ્રી મહેન્દ્રભાઈ પાટલિયાના સહકાર અને સહયોગ મહેન્દ્રભાઈના સપોર્ટથી આજે અમારું ચોવીસ કલાકની અંદર કામ પાસ કરી અને યુદ્ધના ધોરણે વરસાદી વાતાવરણ ભાદર નદીનો ફ્લો પાણીનો પૂરેપૂરો હોવાને લીધે ચોવીસ કલાકમાં સરકારશ્રીએ નિર્ણય લઈ અને કામ મંજૂર કરી આપેલ છે તે બદલ અમે ઈસરા ગામના ખેડૂત વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ઈસરા ગામના ભરણેશ્વર ચેકડેમ નંબર એક ચાલુ છે અને ખેડૂત શ્રી ના સહયોગ લોખંડ સરકાર શ્રી માંથી પાસ ન થતા ખેડૂત સો ખર્ચે લોખંડ અને શ્રમ કરે છે